તો રામે રામ ડાયરાને, તો ડાયરો મોજમાં, બસ મોજમાં રહેવું વાલા મોજમાં. કેમ કે આ કેટલી તડકી પડે છે, તો એ વાલા મોજમાં રહેવું. તો આપણે જોવા સીપ્યો અને ડોલ લઈને આવી ગયા. આમાં જોવો ફીંડવા વીણ્યા છે અને આ ફીંડવા હાથે ન પકડાય. જો હાથે પકડ્યા હોય એટલે લાળો એને ખૂતી જાય, એટલે આ સીપિયાથી આ રીતે એને પકડવા પડે. આ રીતે આમ પકડીને આ રીતે આમાં મૂકવા પડે. અને આ ફીંડવાનું કામ એવું છે કે તમારા લોહીના ટકા ગમે એટલા ઘટતા હોય ને, બરોબર, ખાલી અને સવારમાં નયણા કોઠે કદાચ જ્યુસ બનાવો અથવા ખાઓ એટલે લોહીના ટકામાં ઘટે નહીં આમાં. એટલે આ જોવા ફીંડવા વીણવા આવી ગયા ને આ રીતના હોય ફીંડવા. અને આ રીતે સીપે પકડવા પડે અને કાની લાળું છે ને, આ લાળું એ આંગળીમાં ગમે ના અડી જાય એટલે તમારી જાય નહીં પછી, અને હળકે બહુ. અને આને પછી સાફ બહુ કરવા પડે અને કોથળામાં ઘહવા પડે, પછી હોટીથી આ લાળું કાઢવી પડે, નકર તો આની લાળું અઘરી બહુ. એટલે જો આ સીપ્યો લીધો છે અને આ રીતે આમ પકડીને લઈ લેવી અને આનું પછી જ્યુસ બનાવીને ડબલામાં ભરી લેવું અને પછી નૈણા એક એક વાટકી લેવું. એટલે આ સારું એમ કે શરીર માટે ફીંડવા. અને અમે કેવી હથિયાળિયાના તમે આને શું કહો કોને ખબર, પણ અમે જો આ લાગઠ અમારે છે એમ કે વાડ ફરતી વાડ છે અને અંદર બહુ છે અંદરની સાઈડ. એટલે અંદરની સાઈડ જો આમ કેટલા છે ના પાછા અંબાય નહીં આપણીથી, એટલે સીપેથી અંબાય એટલા લીધા છે. અને ફરતો હમણાં રાઉન્ડ મારી લેવી. ડોલ તો અડધા ઉપર ભરાઈ ગઈ છે, તોય આંટો મારી લેવી એટલા હોય એટલા ક્યાંક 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 વીણી લેવી. અને અમે આને ફીંડવા કેવી તમે શું કહો. અને લોહી આનું એકદમ ફર્સ્ટ ક્લાસ, એકદમ લોહીનો સુધારો કર્યા ફીંડવા, ટકાવારી ઘટતી હોય તોય તે. તો જો આ રીતે આને હમણાં બાળી દેવી કાંટા દવાઈ. જો આ રીતે બળી ગયા કાંટા. હવે આને ખોલીને ખાવાના, અને ખાવાની કેવી મજા આવે બોલો. તો બધા બળી ગયા છે કાંટા, અને જે મેન આવે ને લાળું એ જ બાળવી પડે આને. તો હવે આને હમણાં જોજો ખોલીને હમણાં ખાવી. જોઈ લો કેમ લઈ લ્યો. મજા આવે પણ. હા, તમને એમ થાય કે નહીં ખાધા જ કરીએ એમ. તો આને તમે હું કહો કોમેન્ટમાં કહેજો અને જાતા જાતા વાલા સબસ્ક્રાઈબ કરતા જાજો અને ફોલો કરતા જાજો મારી વતી, ભૂલતા નહીં.